નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો શાહી ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત ZATPAT NEWS. સુરતના ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વોનો મારામારીનો વીડિયો વાયરલ થયો હતો. વિડીયોને લઈ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. યુવાનો વચ્ચે નજીવી બાબતે તકરાર થઈ અને મામલો વધુ વણસતા હાથાપાઈ પર ઉતરી આવ્યા હતા. ચપ્પુ અને લાકડી લઈ માર મરાયો હતો. અસામાજિક તત્વોએ બબાલ મચાવતા પોલીસ બોલાવી પડી હતી. પોલીસે કાર્યવાહી કરતા તમામની અટકાયત કરવામાં આવી. ડિંડોલીમાં અંબિકા ટાઉનશીપમાં યુવાનો વચ્ચે સામાન્ય બાબતે બબાલ થઈ. યુવાનો વચ્ચે થયેલ બોલાચાલી ત્યાંથી ના અટકી અને એકબીજાને મારવા સુધી પહોંચી ગયા હતા. અંબિકા ટાઉનશીપમાં રહેતા યુવાનો વચ્ચે કેબલ દોડતા ઉંદર જેવી નજીવી બાબતે બબાલ થઈ. આશીષ નામના યુવાને સવાલ કર્યો કે મારા ઘરે કેમ જુએ છે? બસ આટલું કહેતા જ બીજો યુવાન ભડક્યો અને જેમ તેમ બોલવા લાગ્યો. બંનેનો ઝઘડો બહુ લાંબો ચાલ્યો, જેના બાદ લોકોએ વચ્ચે પડી સમાધાન કરાવ્યું. જો કે આ બબાલનો ખાર રાખી અન્ય યુવાનોએ સમાધાન કરવું છે તેમ કહી યુવાનને બોલાવ્યો અને તેના પર ચપ્પુ અને લાકડીથી હુમલો કર્યો. અચાનક હુમલો થતા યુવાનને ઈજા પહોંચી. યુવાનો વચ્ચે બોલાચાલી બાદ ચપ્પુ જેવા હથિયારથી મારામારી થતા પોલીસ બોલાવવી પડી. પોલીસે ઉત્પાત મચાવનાર તમામ લુખ્ખા તત્વોની ધરપકડ કરી અને તે લોકોનું રિકન્સ્ટ્રક્શનની પણ કામગીરી કરી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।